જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામનાર સ્વર્ગસ્થ પિતા પુત્રને ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહ દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવી હતી. જમ્મુ કાશ્મીરમાં થયેલ ઘટનાને લઈને ભાવનગરના યુવરાજ સ્વર્ગસ્થ યતીશભાઈ પરમારના પરિવારના ઘરે પહોંચ્યા અને આશ્વાસન આપ્યું અને દુઃખમાં સામેલ થયા હતા.
કાંઈ નહીં, હું ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે આવી દુર્ઘટનામાં ભાવનગરના જ એક સાથી નાગરિક પરિવારના પિતા અને પુત્રનું જ્યારે દેહાંત થયું છે, ફક્ત શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યો છું અને માતાજીથી જ પ્રાર્થના છે કે આવા સંજોગોમાં પરિવારને સાથે રહે અને પરિવારને આવા સમયમાં શક્તિ આપે. માહોલ વિશે તમે બધાએ જોઈ લીધું છે મીડિયામાં. હું કાંઈ પણ કહું, ભાવુક થઈને કહું, એ અયોગ્ય રહેશે, એટલે હું એટલું જ કહેવા માંગુ છું કે શ્રદ્ધાંજલિ જ આપવા આવ્યો છું અહીંયા. સાહેબ, હું સામાન્ય નાગરિક છું. જેમ મેં કીધું, ભાવનાઓ આપની મારી, ભાવુક થઈને અહીંયા હું કંઈ કહી દઉં એ યોગ્ય ન કહેવાય, એટલે ફક્ત શ્રદ્ધાંજલિ જ આપવા આવ્યો છું.